રેલવે સ્ટેશન, બાપા સીતારામ, ચબૂતરો, થાનમાં એન્ટ્રી અને થાનની ફેક્ટરી. તો જય માતાજી મિત્રો, આજે તો અમે થાન જવા નીકળ્યા part ટુમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે છીએ નાવા નાવા જ્યાં ચોટીલા અને થાનની વચ્ચે બાપા સીતારામની ચબૂતરો, બાપા સીતારામની મઢુલી, વિશાળ વિસામો, અલગ અલગ ગુરુ મહારાજની મૂર્તિઓ, બેસવાની સરસ જગ્યા તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં ચબૂતરો. અને અહીંયા અલગ અલગ જે કોઈ ફાળો આપ્યો એના બધાના નામ લખેલા છે. ગુરુ મહારાજ, બાળકોને રમવા માટેની વ્યવસ્થા, લપસિયા, સકલાઓને પાણી પીવાના કુંડા. આ અમે બે, અનિલ અને કુલદીપ. ક્યારેક અમારે સમય મળે ત્યારે અમે વિડીયો તમારા માટે બનાવી નાખીએ છીએ. આ ચબૂતરો પારેવા ઘણા પક્ષીઓ આવે છે. હવે દર્શન કરાવીશું અમે બાપા સીતારામના. આ રસ્તો વિશાળ વિસામો, બાપા સીતારામની મઢુલી. જય બાપા સીતારામ. તો અહીંયા સુધી તમે અમે અમારો આગલો વિડીયો જોઈ ચૂક્યા હશો. હવે બતાવીશું આગળનો વિડીયો. થાનમાં જતાં પહેલાં જ ceramic આવે છે. બહારથી અમે એના વ્યૂ તમને બતાવશું. બહારથી પેલું ceramic આવશે આરપી ceramic. પછી હમણાં આગળ જતા રહીશું રસ્તા ઉપર ધીમા ધીમા. વાદળછાયું વરસાદનું વાતાવરણ છે. અહીંયા પહેલાં બધું ખુલ્લું પડ્યું હતું, અત્યારે હવે વંડાને એવું થઈ ગયું છે. સીએનજી પંપ જામવાળી, થાનની પાસે જામવાળી, રમકડા, કુંડા, ceramic નો અલગ સામાન, પેટ્રોલ પંપ. જામવાળી પહોંચી ગયા. હવે થાનમાં એન્ટ્રી થશે થોડી વારમાં. આગળ ગાયું છે એટલે પહેલાં તું ધીમું હાંકજે, પેલા ભટકાડતો ને એ કાઢી લાલ નીકળી નીકળ્યા નીકળ્યા. હવે થાનમાં એન્ટ્રી થાય છે. થાનનો ગેટ, thangadh નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. હનુમાન દાદાની મૂર્તિ છે નીચે, ઉપર વાસુકી દાદાનું મૂર્તિ લગાવેલી છે.
આ છે ઓલો અહીંયા
અને થાનમાં વાસુકી દાદાનું મંદિર છે, થાનધણી થાનધણી કહેવાય છે. એના પણ દર્શન કરાવીશું એ આગલા વિડીયોમાં. અત્યારે અમે થાન કારખાનાના વ્યૂ, રેલવે સ્ટેશનનો વ્યૂ તમને આપશું. હવે અમે પહોંચી ગયા છીએ કારખાનાની બાજુમાં. હવે આવશે એક આ કારખાનાનો ગેટ આવી ગયો. અહીંયાથી અંદરનો હવે કારખાનાનો વ્યૂ તમને બતાવીશું.
જોઈ લો, વીસના પેપરમાં છે.
લગભગ ચોવીસ હતા. ચાલો જોઈ લો, ચોવીસ વ્હાઈટ ના ના વ્હાઈટ ના નથી બીજા. હમ
લઈ લે, અંદર લઈ લે, અંદર લઈ લે. પાણીની બોટલું પણ રાખવી પડે છે, કેમ કે માણસો કામ કરતા એના માટે પીવાનું મીઠું પાણી જોઈએ.
હા યા
ભઠ્ઠી અત્યારે બંધ છે એટલે ભઠ્ઠીના વ્યૂનું તમને ખાલી માહિતી આપી દઈશ. કલર કામ પણ બંધ છે, કેમ કે ભઠ્ઠી બંધ છે એટલે કલર કામ બંધ રાખવું પડે. આ કાચા માલનો સ્ટોક પડ્યો છે. કાચો માલ ખાવામાં બટાકણો આવે, આપણે કેડબરી ચોકલેટ આવે ને એવું, માટી, કાચી માટી. આ ડાયસું છે, અંદરનો વ્યૂ ડાયસુનો બતાવી દઈ. ડાયસું, મોલ, બીબા. આ કાચા નંગ એમાં જ બીબામાંથી લઈને આમાં પાટિયા ઉપર મૂકવા પડે. ઓલો શું શું ફેરવે છે એલા તો? હા, એની માથે લઈ નંગ સાફ કરવાનું. આ ભઠ્ઠી આની માથે કાચો માલ કલર કરીને મૂકી દેવાનો. બે કલાક સુકાવા દેવો પડે, પછી મૂકી દેવાનો, પછી ભઠ્ઠી અંદર જવા દેવાનો. નાનું નાની એવી ફેક્ટરી છે. આ બોક્સ છે. આગળ તમને પેકિંગ કરેલો માલ બતાવીએ. અલગ અલગ આઈટમ, અલગ અલગ બોક્સ હોય. અને કુકડા, ટેપડા, અહીંયા થાનને થાનના ઓલામાં ટેપડા કે કુકડા પણ, આપણે દેશી ભાષામાં કુકડા. આ પાકો માલ પેકિંગ કરેલો. હવે ડાયરેક્ટ ગાડી આવે, લોડિંગ કરાવી દેવાનું. બોક્સ પેકિંગ, પેપર પેકિંગ, અલગ અલગ પેકિંગ આવે. જે સામે પાર્ટી માંગે એ પેકિંગ કરીને આપી દેવાનું. અને પેકિંગ ખાતું નાનું છે તો નીચે બધું ખુલ્લું એમનામ ઉતારી નાખ્યું છે. વરસાદના કારણે પલ્લી ન જાય એટલા માટે. ઓર્ડર આવે તો ઉપર ચડાવીને પાછું પેકિંગ કરી નાખવાનું. માલ બગડ્યો તો સાફ કરીને પેકિંગ કરાવવાનું. હવે જઈએ જઈશું અમે રેલવે સ્ટેશનમાં. અમારે મોટા ભાઈ એક આવે છે પાર્સલ લેવા, પાર્સલ લેવા. તો તમને ધીમે ધીમે અમે રેલવે સ્ટેશનનો વ્યૂ દેખાડીએ. આ રેલવે સ્ટેશન, ત્રણ પાટા છે, બે પ્લેટફોર્મ, thangadh railway station.
આપણે અહીંયા ચોવીસ વાળા બે
Electronic આવી ગઈ એટલે આપણે કાંઈ એવી બધી પ્રદૂષણની ઉપાધિ નથી. છોકરા બે રમે છે, દોડે છે, મસ્તી કરે છે. બાળપણ યાદ આવી જાય, બાળપણ. અહીંયા હવે અમારા મોટા ભાઈ આવવાના છે. નવરા બેઠા હતા તો ઝૂમ બૂમ કર્યું. મોટા ભાઈ આવી ગયા અમારે હવે.
એટલું જ છે. એ આટો વે ગયો.
એટલે તો વાંહવા અહીં વાંગડ આખડતો હોય ને.
હાલા તાર.
બધાને એવું લાગે. તો ઓછા મારજો.
હે કયું? એ ભલે તારા હાથ માર્યું, મારે કાંઈ ઉપાડવું નહીં. બે હું ઠેકડો મારીને સીડો તેમ તાર સડી જવાનું. કેટલો વજન?
છાંટા પડવાનું ચાલુ થઈ ગયા છે,
દસ કિલો ભલે ને જો બાર કિલો, તારામાં દસ કિલો જ છે. સડી ગયો. હાલ વરસાદ ચાલુ થયો,
ઘણા આવી ગયા છાંટા.
ટપક ટપક. ઘરે જઈશું, પલ્લી ને જઈ
અમારે કુલદીપભાઈ પાટો ટપી જાય પછી હું પાટો ટપી જઈશ, એને જવા દઉં. તમે જોઈ લો કઈ રીતે પાટો ટપાય. તમારે ક્યારેક ટપવાની જરૂર પડે તો. સીડી પણ મૂકેલી, સીડી ઉપર હલાય બને ત્યાં સુધી.
વાટે બેહવું છે ગાડી વાટે તો ઘરે જઈશું, પલ્લી જશું.
હવે અમે નીકળ્યા પાછા ઘર બાજુ. મોટરસાઇકલનું સાયલેન્સર તૂટલું એટલે અવાજ આવશે ફટફટ ફટફટ. અને અમારે હવે ઘરે જતા જતા થઈ ગઈ રાત. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.